નકલી જન્મનું પ્રમાણપત્ર, અલગ અલગ જગ્યા પર નકલી જન્મનું પ્રમાણપત્ર પહેલા પણ મળ્યું હતું અને અત્યારે પણ મળી રહ્યું છે, એટલે કે આ સિલસિલો યથાવત છે. વોર્ડ નંબર ચારની કચેરીમાં આ એક પર્દાફાશ થયો છે. આ જ કચેરીમાં લગભગ ત્રીજી વાર નકલી જન્મનું પ્રમાણપત્ર મળી આવ્યું છે. થ્રી લેયરનું ચેકિંગ કરવામાં આવે છે, તેનાથી જ આવા નકલી જન્મના પ્રમાણપત્ર પકડી પાડવામાં આવ્યા છે. ઘટનામાં માતા પોતાની દીકરીના આધાર કાર્ડના સુધારો કરવા માટે જ્યારે આવ્યા ત્યારે જન્મનું પ્રમાણપત્ર માંગતા તે નકલી હોવાનું સામે આવ્યું છે. માતાએ બે હજાર બસો રૂપિયા કઢાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. માતાએ ત્રણ મહિના પહેલા ખોડિયારનગર પાસે આવેલી એક દુકાનમાંથી આ નકલી જન્મનું પ્રમાણપત્ર કઢાવ્યું હતું તેવી માહિતી સામે આવી છે. માતાનું નામ રેખા છે અને તેમની દીકરી ભૂમિકા માટે આ જન્મનું પ્રમાણપત્ર કઢાવ્યું હતું તેવી માહિતી સામે આવી છે.
મેં તો ઝેરોક્સની દુકાનેથી કઢાવી હતું આયરું આ જન્મપત્ર, પણ મને ખબર નથી કે આ નકલી છે.
હા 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 હા
એનું કરીને મેં આધાર કાર્ડ કઢાવવા આવી હતી છોકરીનું, તઈ મને કીધું કે આ નકલી છે, તમારે ત્યાં છેડછાડ થઈ છે.
હા. કેટલામાં કઢાવ્યું હતું?
બાવીસો રૂપિયામાં કઢાવ્યું હતું મેં.
ક્યારે કરાવ્યું હતું આ?
આયરું આ બે ત્રણ મહિના થઈ ગયા.
બે ત્રણ મહિના થઈ ગયા.
હા, અમે ખોડિયારનગર લીમડી.
ક્યાંના રહેવાસી છો આપ? મૂળ Vadodara ના છો કે?
હા, Vadodara ના જ.
તો આ આ તમને ખબર છે કે આ જન્મનું પ્રમાણપત્ર ત્યાંથી જ મળે છે એમની ઓફિસમાંથી? તો પછી બીજું હમ
ના ના, ખાલી મેં કીધું તું તો કે હા મળી જશે એમ કીધું તું, કે કરી આપીશ એમ કીધું તું મને.
હા
એટલે પછી મને વિશ્વાસ આવ્યો, કે કરી આપશે.
હા. હવે તમને વિશ્વાસમાં લીધા, હવે બાવીસો રૂપિયા ગયા અને આપણા ખોટા પણ પડ્યા.
હા, એ તો ખરી વાત છે, પણ મને ખબર નહીં એ તો, પણ પહેલી તો હું શિકાર થઈ છું આનો.
તમારા જેવા કેટલા લોકો ત્યાંથી કઢાયું હશે? તો હવે માનો છો કે આની સામે કાર્યવાહી થવી જો?
તારા
આપ
થવી તો જોઈએ જ ને. કેવું કે મને એવું કીધું કે ચાલી જશે બધી જગ્યા પર. જ્યારે મેં અહીંયા આધાર કાર્ડ કઢાવવા આવી ત્યારે મને ખબર પડી ને કે આ નકલી છે.
કોનું કઢાયું હતું તમે? કોનું?
પોરીનું, મારી ભૂમિકા રેખા.
શું નામ છે દીકરીનું? તમારું? હા.
હમ એ ભંગારની ફેરી જ કરે છે, શાકભાજી બી વેચે છે.
તમારા હસબન્ડ શું કરે છે? માનો છો કે હવે આ પ્રકારનું તમારી સાથે ફ્રોડ થયું છે તેની સામે કડક કાર્યવાહી થવી જોઈએ?
થવી જોઈએ.
ટોકન આપીએ છીએ ત્યારે એ બેનનો વારો આવ્યો ત્યારે એમને મને આ દાખલો બતાવ્યો, તો મેં એમને પૂછ્યું કે શું કરવાનું છે, તો એમને એમની બેબીનું નામ ચેન્જ કરવાનું હતું. તો પછી મેં એમને પૂછ્યું કે આ દાખલો તમે ક્યાંથી કરાવ્યો, તો એમણે એવું કીધું કે મારા ઘરવાળાએ કરાવ્યો છે, મને ખબર નથી. તો મેં એમ કીધું ઓરિજિનલ ક્યાં ગયો તમારો, તો એ કે પાણીમાં તણાઈ ગયો છે, એટલે ઓરિજિનલ નથી મારી પાસે. એટલે પછી અમારું જે થ્રી લેયરનું ચેકિંગ છે એ પ્રમાણે અમે સરને ક્યુઆર કોડ જે સ્કેન કરીએ છીએ એમાં not found આવ્યું. એટલે પછી અમે તાત્કાલિક ધોરણે અમારા સરને, સમીક જોશી સરને મોકલી આપ્યા દાખલો અને સ્કેન કરેલું. એટલે તરત જ પછી સરે એમ કીધું કે આ ફ્રોડ છે.
અત્યારે આ નવમું આપણને અત્યારે પકડાયું છે બર્થ સર્ટિફિકેટ, જે ખોટો જન્મ દાખલો છે. ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસ કરી રહી છે અને એમની પણ અત્યારે બહુ મોટું એક સ્કેન્ડલ પકડવામાં સફળતા મળી છે.
વારંવાર હું એક વસ્તુ કહેતો, જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. હવે અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે જન્મનો દાખલો આપણે જો Vadodara કોર્પોરેશનના હદ વિસ્તારમાં જન્મ થયેલો હોય તો એમને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાંથી સરળતાથી બની જતો હોય છે, પરંતુ પબ્લિક જ્યાં શોર્ટકટ શોધવાના બહાના હેઠળ લેભાગુ તત્વો દ્વારા કે લાવો અમે તમને કાઢી આપીએ છીએ, એ જન્મ દાખલામાં જે રજિસ્ટ્રારની સાઇન ખોટી છે, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની બધી જે વિગતો છે એ ખોટી છે, ફોર્મેટ ખોટું છે, સ્ટેશનરી ખોટી છે, ટોટલ ફ્રોડ છે. તો એ જોઈને અમને દુઃખ થાય છે કે શા માટે પબ્લિક હેરાન થઈ રહી છે, હાથે કરીને છેતરાવાની જરૂર શું છે? હવે આ જે દાખલો છે, આજે માળી બેન છે, રેખાબેન માળી, એમની દીકરીનું કંઈક એમણે નામ સુધારો કરાવવાનો હતો, અઢાર વર્ષથી નાનું તો નામ સુધારો કરાવવા માટે જન્મ તારીખના દાખલાની જરૂર પડતી હોય છે. તો એના માટે જ્યારે અહીંયા એ આવ્યા, જ્યારે દેખ્યું તો થ્રી લેયર અમારું તમે ખ્યાલ છે બધાને, હવે તો વારંવાર આ વસ્તુ બધાને ખ્યાલ આવી જ ગઈ છે કે થ્રી લેયર સિસ્ટમનો જ આ ફાયદો છે કે ખોટા જન્મના દાખલા છે પકડાઈ જાય છે. ફર્સ્ટ લેયરમાં જે પ્રાથમિક તબક્કે સ્ટેશનરીને જોતા ખ્યાલ આવી ગયો કે ફ્રોડ છે. સેકન્ડ લેયરમાં અમને વોટ્સઅપ કર્યું, સેકન્ડ લેયરમાં વોટ્સઅપ કરવાથી અમે પણ આગળ બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટમાં મોકલ્યું. તો પ્રાથમિક દ્રષ્ટિએ અમને તો ખબર છે કે Vadodara કોર્પોરેશનનું કઈ રીતનું છે બર્થ સર્ટિફિકેટ, એ જોતાની સાથે અમને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ બર્થ સર્ટિફિકેટ ખોટું છે. તેમ છતાંય વધુ ખરાઈ કરવા માટે અમે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટના જે હેડ છે આપણા હસમુખભાઈ પટેલ, એમને અમે વોટ્સઅપ કર્યું, ટેલિફોનિક સંપર્ક કર્યો, તો એમણે પણ કહ્યું છે કે ફ્રોડ છે. ત્યારબાદ અમે ઓનરેબલ ડેપ્યુટી કમિશનર રાજપૂત સાહેબ જે છે એમને અમે વાત કરી, તો એમણે પણ કહ્યું ફરિયાદ દાખલ કરવાની છે. અને ત્યારબાદ અમે થ્રી લેયરનું અમારું જે final stage Q R code scan કર્યો તો રેકોર્ડ not found આવ્યું, એટલે ડાયરેક્ટલી ક્લિયર થઈ ગયું કે આ ટોટલી ખોટું છે. એટલે અમે સો નંબર ડાયલ કરીને પોલીસ બોલાવી લીધી છે, ફરિયાદ દાખલ.